અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ. જુઓ, ગૂગલમાં અત્યારે મેં જઈને કેરટ લીવ્સ બેનિફિટ એવું લખ્યું એટલે આ રીતે ગાજરના ભાજી સાથેના ફોટાઓ અને તેના ફાયદાઓ વિશે એઆઈ ઓવરવ્યૂ આ રીતે મને જોવા મળ્યું. હવે ઇંગ્લિશ તો મને પણ નહીં આવડે, એટલે હું શું કરીશ કે ઉપરના જે આ ત્રણ ટપકા છે ને, એ ત્રણ ટપકા પર ક્લિક કરીશ, બરાબર? એટલે એક મેનુ ઓપન થશે. આ મેનુની અંદર અહીં તમે જુઓ, ટ્રાન્સલેટ લખેલું છે. હું ટ્રાન્સલેટ પર ક્લિક કરી દઉં, બરાબર? પહેલેથી મેં ગુજરાતી ભાષા સેટ કરીને જ રાખેલી છે, એટલે આ જે ઇંગ્લિશમાં માહિતી છે તેનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન થઈ જશે. હવે આ વધુ બતાવો છે તેના ઉપર ક્લિક કરું અને હવે આપણે તેને વાંચીએ. જુઓ તો ગાજરના પાંદડા જે છે ને તે વિવિધ પ્રકારના સ્વાસ્થ્ય લાભો આપે, જેમાં વિટામિન પણ છે, ખનિજ પણ છે અને ફાઇબરનો સારો સ્ત્રોત છે. તેને સલાડમાં અને સૂપમાં પણ ઉમેરી શકાય છે અને આપણે ધાણાથી જેમ સુશોભન કરીએ એમ વાનગીના સુશોભન માટે પણ તેનો ઉપયોગ કરી શકાય. ગાજરના પાન ખાસ કરીને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. તેમાં વિટામિન એ અને સી અને ફાઇબર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે, જે રોગપ્રતિકારક શક્તિ આપે છે, બરાબર? આપણી દ્રષ્ટિ એટલે કે નજરને સારી કરે છે, આંખના નંબર ઘટાડે અને આપણું પાચન તંત્ર છે તેને પણ સુવ્યવસ્થિત કરે, એટલે એના સ્વાસ્થ્યને ટેકો આપે. એના ફાયદાઓ વિશે અહીં તમને બધી વિગતવાર માહિતી મળેલી છે. એટલે કે આપણે ગાજર જો કોઈવાર ભાજી સાથે મળી જાય તો ગાજરની ભાજી જે છે એને ફેંકવાની નહીં. ગાજરની ભાજીમાંથી કોઈ પણ વાનગી બનાવી નાખવાની, બરાબર? જો ગાજર આ વાનગીમાં તેનો ઉપયોગ કેવી રીતે થાય તેની માહિતી આપી છે. તેને બારીક કાપો, તેનો સલાડ બનાવવામાં ઉપયોગ કરો અથવા તો તેમાંથી તેનું સોતે કરીને સૂપ બનાવો અથવા સ્ટ્યુ એટલે કે ચટણી જેવું કંઈક બનાવો, બરાબર? ગ્રેવી બનાવો, ઉમેરો. ગાર્નિશ તરીકે એટલે કે વાનગી સજાવવા માટે પણ બારીક કાપીને તેનો ઉપયોગ કરી શકાય. ગાજરના પાનની ચા પણ બની શકે. ગરમ પાણીમાં તેને પલાળો અને ઉકાળો, બરાબર છે? એટલે કે ગાજરની ચા બને એમ લિંક્ડઇન પલ્સ કહે છે. હવે લિંક્ડઇન પલ્સ શું છે એ તમે આ બ્લુ કલરનું છે એના પર ક્લિક કરશો એટલે એના વિશે વધારે માહિતી મળશે. સ્મૂધીમાં ઉપયોગ કરો, એટલે કે લીલી સ્મૂધી તમે જે બનાવો, સ્મૂધી એટલે કે એક જાતનું જ્યુસ, બરાબર? તો જ્યુસ બનાવવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો. એટલે કે છાશની અંદર તમે ગાજરના પાન પીસી નાખો, બરાબર? એની અંદર ધાણા જીરું, મીઠું મરચું નાખો અને જ્યુસ તરીકે પણ તમે, લસ્સી તરીકે પણ તમે તેને પી શકો. આ.